રાજકોટના ધોરાજીમાં શફુરા નદીના કાંઠે આવેલા પૌરાણિક પંચનાથ મહાદેવ મંદિરમાં ચોમાસાની શરૂઆત સાથે ભવ્ય દ્રશ્ય જોવા મળ્યું. ગઈકાલે ધોરાજી પંથકમાં સાડા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો. આ વરસાદે નદી નાળાઓ અને ચેકડેમોને ભરી દીધા અને શફુરા નદી બે કાંઠે વહેતી થઈ. આ વરસાદી પાણીએ પંચનાથ મહાદેવ મંદિરમાં પ્રવેશ કર્યો અને બિરાજમાન શિવલિંગ પર કુદરતી રીતે જળાભિષેક થયો. દર વર્ષે ચોમાસામાં નદીના નવા નીરથી શિવલિંગનો અભિષેક થાય છે, જે ભક્તો માટે અદ્ભુત અને યાદગાર નજારો બની રહે છે. આ વર્ષે પણ પહેલીવાર શફુરા નદીના ઓવરફ્લો થતા મહાદેવના શિવલિંગ પર જળાભિષેક થયો, જેનાથી ભક્તોમાં આનંદનો માહોલ છવાઈ ગયો.
બે કિનારે જઈ રહી છે. પંચનાથ મહાદેવના મંદિરને આજ પ્રથમવાર ભગવાનને જલાભિષેક કરી સફર નદી પણ ધન્યતા અનુભવે છે. અમે પણ અમારો સામાન ચારો તરફ ઉપર મૂકી અને અમારી સેફ્ટી માટે બધી વસ્તુ જે સ્થાન ઉપર શોભે ત્યાં રાખી દીધી છે. પત્રકારો મિત્રોએ પણ આપને ખૂબ ખૂબ સફુરા નદીને બે કિનારે જતા દર્શન કરાવ્યા છે.